આજે આપણે moje Dariya chenalમાં કુંડામાં ઉછેરેલ છોડ અને બાળકના ઉછેરની સરખામણી દ્રષ્ટાંત સાથે સાંભળશું. એક મિત્ર સવારમાં તેના ભાઈબંધને મળવા ઘરે આવ્યો ત્યારે તેમનો દીકરો ત્યાં ઘરમાં રમતો હતો. તેથી મિત્રે કહ્યું, યાર, દીકરાને થોડો બહાર રમવા જવા દે, નહીં તો ઘર ઘૂસલો થઈ જશે. ત્યારે ભાઈબંધે કહ્યું, ના મિત્ર, બહાર બધામાં સંસ્કાર સારા ના હોય, દીકરો તો ઘરમાં જ રહેશે અને ઘરમાં જ રમશે, ભણશે અને મોટો થશે. સાંજે ભાઈબંધ ઓફિસેથી ઘરે આવ્યો ત્યારે ઘરમાં નાનકડા કુંડામાં છોડ જોયો. ત્યાં તેની પત્ની બોલી, મસ્ત લાગે છે ને? આ કુંડામાં છોડ લીલો જ રહેશે અને બહુ વધશે પણ નહીં. તારે ભાઈબંધ બાળકની સામે જોઈ વિચારવા લાગ્યો, મારો દીકરો પણ ઘરમાં લીલો રહેશે, પણ તેનો દુનિયા સાથેના જીવનના વિકાસ નહીં થાય.